સુરતમાં ટ્રાફિક નિયમન માટે ટ્રાફિક સિગ્નલની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે આજે કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી લોકોને પડતી અગવડતાઓ અંગે માહિતગાર કરાયા હતા અને ટ્રાફિક સિગ્નલમાં જે પણ ત્રુટીઓ છે તેને તાત્કાલિક ધોરણે નિવારવામાં આવે તેવી માંગ કરી હતી. સુરતમાં ટ્રાફિક નિયમન માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ટ્રાફિક સિગ્નલની શરૂઆત કરી છે. દરેક વિસ્તારોમાં ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવ્યા છે અને તેના સમય આધારે ટ્રાફિક નિયમન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતવાસીઓ આ ટ્રાફિક સિગ્નલને લઈ અનેક ફરિયાદો કરી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે ટ્રાફિક સિગ્નલ શરૂ થતા વધારે ભીડ થઈ રહી છે અને ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. દરેક નાકા પર ટ્રાફિક સિગ્નલ હોવાથી જે જગ્યા પર પહોંચવા પહેલા દસ મિનિટનો સમય લાગતો હતો તે અત્યારે અડધો કલાક લાગી રહ્યો છે. જોકે આ ફરિયાદો બાદ પોલીસ કમિશનર જાતે સ્થળ મુલાકાત લીધી હતી અને જરૂરી સૂચનો કર્યા હતા અને લોકોને બાહેંધરી આપી હતી કે અમે તાત્કાલિક આ મામલે કામગીરી કરીશું, પરંતુ હજુ પણ લોકો આ ટ્રાફિક સિગ્નલને લઈ અકળાઈ રહ્યા છે. ત્યારે આજે સુરતમાં કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી તાત્કાલિક કામગીરી કરવાની માંગ કરી હતી. આ મામલે કોંગ્રેસે જણાવ્યું હતું કે સિગ્નલની સિસ્ટમમાં ખરાબી હોય તો તેને પહેલા રિપેર કરો. ટ્રાફિક સિગ્નલની સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે, તેથી તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિવારણ કરો. અમારી રજૂઆત છે કે તમે દરેક સિગ્નલ પર ટાઈમિંગ સેટ કરો અને લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરો.
છેલ્લા ઘણા સમયથી આ ટ્રાફિક સિગ્નલોના કારણે જે પબ્લિક હેરાન થાય છે એના માટે આજે મેં પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે ભાઈ તમે સિગ્નલ લગાવો, ટ્રાફિક નિયમન ખૂબ જ જરૂરી છે, પરંતુ એ નિયમન કરવા માટે લાખો પબ્લિક હેરાન થાય છે એની સામે વાંધો છે. એટલે અમારી કમિશનરશ્રીને રજૂઆત છે કે પહેલાં દરેક સિગ્નલ તમે સેટ કરો કે એને અમુક ટાઈમ લિમિટ નક્કી કરો. આજે ઘણા પોઈન્ટ પર અડધો અડધો પોણો કલાક સુધી લોકો ટ્રાફિકમાં અટવાય છે, બબ્બે ત્રણ ત્રણ કિલોમીટર લાંબી લાઈન લાગે છે. ગઈકાલ સુરત શહેરનો એક વિડીયો વાયરલ થયેલો હતો કે પરોઢ પાટિયાના એક વાહન ચાલક બીઆરટીએસ બસ સ્ટેન્ડની અંદર વાહન લઈને પસાર થાય છે. એટલે આપ સમજી શકો ટ્રાફિકની સમસ્યા શહેરમાં કેટલી ઉદ્ભવેલી હશે. ટ્રાફિક નિયમન થવું જોઈએ અમે પણ માનીએ છીએ, પણ લોકોને હેરાનગતિ કરવામાં આવે છે એનો અમારો વિરોધ છે. આજે તમે જોઈ શકો છો કે ભાઈ દાખલા તરીકે અમરોલી પુલની વાત કરીએ, કાપોદ્રા બ્રિજની વાત કરીએ, આજના છાપામાં છે અડાજણ વિસ્તારમાં કે જે સાત સેકન્ડમાં રસ્તો પાસ થતો હતો આજે એનો એક કલાક જેટલો સમય પાસ થાય છે. વિદ્યાર્થીઓ પણ સ્કૂલે જવામાં લેટ થાય છે, નોકરિયાતને પણ સ્કૂલોમાં જવામાં લેટ થાય છે. એટલે અમારી એક માંગણી છે કે ભાઈ સુરતમાં જ્યાં બી ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવ્યા હોય એની વ્યવસ્થિત પહેલાં સેકન્ડ સેટ કરવામાં પછી એનો ફોલો કરવામાં આવે, નહીં કે માત્ર પોતાની વાહવાહી કરવા માટે જ્યાં મન ફાવતા સિગ્નલ ઠોકી કરવા. એટલે અમારી એક માંગણી છે કે ભાઈ સિગ્નલ બાબતે તાકીદે કમિશનર વહીવટીતંત્ર સાથે નક્કી કરીને અને સોલ્યુશન લાવે એવી અમારી માંગણી છે.
આજરોજ અમે સુરત મ્યુનિસિપ સુરત કમિશનર ઓફ પોલીસે જે ટ્રાફિક નિયમનનો જે કાયદો અમારું એવું માનવું છે કે અચાનક લગાડ્યો છે, તેમાં પહેલે તો અમે એને આવકારીએ છીએ, કારણ કે ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરવા માટે ટ્રાફિક નિયમન જરૂરી છે. પરંતુ એમાં જે લૂપ હોલ્સ છે, ઓલ ઓફ સડન જે એમણે જે થોપી બેસાડ્યું છે તેનો અમે વિરોધ કરીએ છીએ અને અમે એમ કહેવા માગીએ છીએ કે તમે સ્ટેપ બાય સ્ટેપ લોકોને એજ્યુકેટ કરો અને ત્યારબાદ તમે એને અમલ કરો તો વધારે કારગર નીવડશે અને લોકોને ખબર પડવી જોઈએ. આજે જે માણસ એમ માનતો હોય કે હું દસ મિનિટમાં મારી જગ્યા પર પહોંચી જઈશ, તેની જગ્યાએ એને કલાક, સવા કલાક કે દોઢ કલાક જેવું થઈ જાય તો તેનો ટાઈમ વેડફાય છે, ઇકોનોમિકલ એને લોસ થાય છે સામાન્ય જન, અને પ્રદૂષણ થાય છે એથી માંડીને બધી જ વાતો આવે. પ્રદૂષણ એક વખત તો અલગ વસ્તુ છે, પણ ટાઈમ ઇકોનોમિકલ તો લોકોને પહેલે જે સુરત મહાનગરપાલિકાની સાથે એને સંકલન કરીને જે આયોજન કરવાના હતા રસ્તાઓ, લેફ્ટ સાઈડના વળાંક પર જો સર્વિસ રોડ હોય ને ત્યાં વળવાનો હોય ને એને તે તરફ જવું હોય તો નથી જઈ શકતો, તો તે પહેલાં ક્લિયર કરાવો ને. અને તમે એરો મારો, સ્ટ્રેટ જવાવાળો આ લાઇનમાં આવે, લેફ્ટ જવાવાળો આ લાઈન આ લાઇનમાં રહે, રાઈટ જવાવાળો આ લાઇનમાં રહે, તો તમારો ટ્રાફિકનું નિયમન થાય. નહીં તો મોટી મોટી લાઇન થઈ જાય ને જ્યારે ચાલુ થાય ત્યારે લેફ્ટવાળો રાઈટમાં જાય, રાઈટવાળો લેફ્ટમાં, તો તમે જે ઉદ્દેશથી આ કર્યું છે તે સક્સેસફુલ નથી જતું. એમ સીપી સાહેબે કીધું કે અમે આ તો બે મહિના માટેનું અમારું ઓબ્ઝર્વેશન છે અને જેમ જેમ જરૂર પડશે તેમ તેમ અમે એના સુધારા કરતા જઈશું. વિપુલભાઈનું કહેવું એમ અહીંયાની જ વાત કે દસ મીટરે તમે બે બે તમારે સિગ્નલો છે, તો એ ક્યાં સુધી વ્યાજબી, એને દૂર કરવા જોઈએ. આવા સૂચનો એમણે સ્વીકાર્યા અને એમ કહ્યું, અમે પણ એમ કહ્યું છે કે જ્યાં પણ અમને કહેશો તો અમે પણ ત્યાં ઊભા રહીશું, મદદ કરશું અને જે કંઈ અમને લાગશે કે આ જગ્યાએ આ સુધારો કરવા જોઈએ તો અમને બોલાવો, અમને રજૂઆત કરશું, તમને અમને સમજાવજો કે ભાઈ આ અહીંયા આ થઈ શકે કે કેમ નથી થઈ શકતો, તો કંઈ વાંધો નહીં. બટ આ જ વાત અમારી હતી અને એમણે ખૂબ સારી રીતે સાંભળ્યા અને એમને એમ કહ્યું કે બે મહિના સુધી અત્યારે આ ફક્ત ઓબ્ઝર્વેશન છે, તે દરમિયાન અમે બધા સુધારાઓ કરતા જઈશું એવું આશ્વાસન આપ્યું છે.
Bureau report, S twenty four news, Surat.